કર.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે ડોક્ટર Vivek Kumar Bhatt જોડાયા છે, એડિટર gujarat first. તેમની સાથે જ વાત કરીએ, કારણ કે અત્યારે તેઓ સંગમ ઘાટ ઉપર ઊભા છે અને એ જ સંગમ ઘાટ જ્યાં આગળ ખૂબ મોટી દુર્ઘટના ઘટી છે, ત્યાં ભાગદોડ મચી ગઈ અને તેની અંદર 10થી વધારે લોકોના મૃત્યુની વાત આવી રહી છે. વિવેક, ત્યાં આગળ અત્યારે કઈ રીતનો માહોલ છે અને ત્યાં આજના દિવસનું મહત્વ પણ ખૂબ જ છે, કારણ કે mauni amavasya છે.
બિલકુલ ગોપી, mauni amavasya એટલે સૌથી મોટું સ્નાન કહેવાય અને ખાસ કરીને આ સ્નાનનું મહત્વ શ્રદ્ધાળુઓ કરતા જે અખાડાના જે સાધુ સંતો હોય છે, નાગા બાબાઓ હોય છે, જે 13 અખાડા છે, એમના માટે ખૂબ અગત્યનું આ એક સ્નાન હતું. અને રાતના 12 થી 2 ને વચ્ચે આખા મહાકુંભમાં જો રાત્રે વાત કરીએ તો લગભગ 5 કરોડ લોકોએ સ્નાન ગઈકાલે કર્યું હતું અને એને બાદ લગભગ 10 કરોડ શ્રદ્ધાળુઓ ઓલરેડી પ્રયાગરાજમાં હતા. અને 2:30 વાગે, 2:30થી 3ના વચ્ચે માત્ર 2 મિનિટ માટે એક સ્ટેમ્પેડ થયું અને એ થયું પ્રયાગરાજ સંગમ નોઝ ઉપર. અને ત્યાં જે ભગદડ થઈ એના ભગદડમાં જે તમે 10નો આંકડો કહો છો, પણ એ 14નો આંકડો થઈ ચૂક્યો છે અને એના સાથે સાથે જે છે એ ઘણા બધા શ્રદ્ધાળુઓ ઘાયલ થઈ ગયા. આ સંપૂર્ણ વ્યવસ્થા જે બગડી એ ત્યાં બેરિકેડ તોડી અને જે પબ્લિક સૂતી હતી એના ઉપર બીજી પબ્લિક આવી જવાના કારણે ઘટી હતી. હવે અહીંયા ઘણા બધા ઘાટ છે, એ બધી ઘાટ ઉપર વ્યવસ્થિત અત્યારે સ્નાન ચાલી રહ્યું છે. અમે બી સવારે 4 વાગે સ્નાન લીધું. હવે અત્યારે હાલ અરેલ ઘાટ ઉપર છે. મારે પાછળ તમે જોઈ શકો છો કે પબ્લિક અત્યારે શાંતિપૂર્વક સ્નાન કરી રહી છે અને સ્નાન કરીને જઈ રહી છે. પણ એક વાત નક્કી છે કે જે રીતની વ્યવસ્થાઓ અહીંયા કરીને જે રીતે અહીંયા જે પ્રચાર પ્રસાર કર્યો હતો કે ખૂબ સારું છે, ખૂબ લોકો આવો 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 કરીને લોકોને બોલાયા, પણ જે રીતે પ્રશાસનની વ્યવસ્થાઓ રાખવાની હતી એ વ્યવસ્થાઓ એ પ્રકારે નહોતી. પહેલાથી જ અપેક્ષિત હતું કે આટલી મોટી સંખ્યામાં પબ્લિક અહીંયા આવશે, પણ છતાંય જે પ્રશાસનની વ્યવસ્થાઓ કરવાની હતી એ વ્યવસ્થાઓ એને અનુરૂપ નહોતી. વ્યવસ્થાઓ તો અહીંયા કરી છે, પણ જે રીતે પબ્લિકનો ઘસારો હતો એ પ્રકારે જે વ્યવસ્થાઓ કરવી પડે એ વ્યવસ્થાઓ નહોતી. અને આવું કહેવાય છે કે આ અમૃત વર્ષે છે, ભગવાન સ્વયં આવે છે, તો આ ભગવાનની દયા દ્રષ્ટિ સમજો કે આ જે બી થયું દુર્ભાગ્યપૂર્ણ થયું, પણ ખૂબ ખૂબ મોટી ઘટના જે થવાની હતી એ અટકી ગઈ. ઘણા બધા ઘાટો ઉપર જે છે એ જે પબ્લિક અમે સવારે જોઈ, એ પબ્લિક જોઈને જ અમને લાગતું હતું કે આટલી મોટી તાદાદમાં જો પબ્લિક અહીંયા આવી છે અને પ્રશાસનના નામે જે પોલીસકર્મી છે એ આની વ્યવસ્થા સંભાળી શકે એવી પરિસ્થિતિમાં નહોતા. અને જે લોકોએ ગાડીમાં વચ્ચે વચ્ચે જે પાર્કિંગ કરી દીધી હતી, પાર્કિંગ હટાવી નહોતી, પબ્લિકને આવાજાહીમાં ખૂબ તકલીફ પડતી હતી. એ બધું જોઈને અમને લાગ્યું કે કોઈક વ્યવસ્થા અહીંયા એવું હોવી જોઈએ જેથી તબક્કાવાર પબ્લિક આવે અને પછી સ્નાન કરીને જાય, પણ એ વ્યવસ્થા અહીંયા નહોતી અને એ સત્ય છે અને એના કારણે જ આ ઘટના ઘટી છે. પણ હજુ બી આપણે પ્રાર્થના કરીએ કે આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટના બીજી કઈ જગ્યા ઉપર ના ઘટે.
સાથે જ જો આ જેવું સ્ટેમ્પેડ થયું એને બાદ હોસ્પિટલની જો વ્યવસ્થા ત્યાં બધી સારી હતી, કેમ્પો લગાવેલા હતા અને ત્યાં ઘાયલોને પ્રાથમિક સારવાર મળી. જે વધારે ઘાયલ હતા એમને પ્રયાગરાજ મેડિકલ કોલેજમાં લઈ જવામાં આવ્યા છે અને ત્યાં સારવાર અત્યારે ચાલુ છે. જી ગોપી.
વિવેક, પણ મને એક સવાલ એ થઈ રહ્યો છે કે ગઈકાલે 5.5 કરોડથી વધારે શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા. આજે mauni amavasya, અંદાજ હતો કે 10 કરોડથી વધારે લોકો આવશે ત્યાં આગળ. તો શું સરકારી વ્યવસ્થા એટલી સુઘડ નહોતી કરવામાં આવી?
સરકારી વ્યવસ્થાઓ તો ગોપી હતી, પણ જે આંકડો આપણે બતાવી રહ્યા છે કે 5 કરોડમાં જ સરકાર હલી ગઈ હતી એક પ્રકારે, તો 10 કરોડમાં તો સંભવ જ નહોતું આટલું બધું વસ્તુ કરવાનું.
હમ
અને બીજી બાજુ એ કે જે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો કે 144 વર્ષ બાદ આ Mahakumbh છે, ખૂબ મોટો Mahakumbh છે, ઉત્તર પ્રદેશ સરકારે ખૂબ સારી વ્યવસ્થાઓ કરી છે, પણ એવી કોઈ વ્યવસ્થાઓ એને અનુરૂપ નહોતી કે વ્યવસ્થાઓ તો કરી છે દરેક જગ્યાએ આ છે, કારણ પબ્લિક જો રસ્તા ઉપર સુવા ઉપર મજબૂર થઈ જાય.
હમ
અમે સવારે જોયું કે પબ્લિક ક્યાં ક્યાંથી આવતી હતી ને રસ્તા રોડ ઉપર સુઈ ગઈ, તો આટલી ઠંડીમાં રોડ ઉપર સુઈ જવું એ ખૂબ મોટી પેલી હતી. બધા રેન બસેરા પહેલા જ ફૂલ થઈ ગયા હતા. જે પબ્લિકના જે રેન બસેરા હતા એ બધા રેન બસેરાના આંકડો મને નથી ખ્યાલ કે કેટલો ઉત્તર પ્રદેશ સરકારે કર્યો હતો, પ્રશાસને કર્યો હતો, પણ મોટી સંખ્યામાં રેન બસેરા પૂરા ભરાઈ ગયા હતા 2 દિવસ અગાઉ જ. અહીંયા કોઈ પણ હોટલમાં કમરા નથી મળતા, ટેન્ટ સિટીમાં કમરા નથી મળતા, રેન બસેરામાં નથી મળતા. સામાન્ય પબ્લિક શું કરે બિચારી? જે પબ્લિક બહારથી આવી રહી છે રોડ ઉપર જ સૂઈ ગઈ. અને જે સંગમ નોઝ ઉપર વસ્તુ થઈ છે ત્યાં એમ જ થયું કે પબ્લિકને સવારે બ્રહ્મ મુહૂર્તમાં એમને સ્નાન કરવાનું હતું, એટલે પબ્લિક ત્યાં દૂર દૂરથી આવી હતી. 20-20 કિલોમીટર ચાલીને પબ્લિક આ પહોંચી છે ત્યાં, તો બટ હવે છે થાકી જાય. અને બીજું એ કે જે આંકડાઓ જે વાત છે ને એ હું આપને તમને બતાવું કે પ્રયાગરાજને જે બાજુમાં જેટલી બી એન્ટ્રીઓ છે એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે.
હમ
એટલે જે એન્ટ્રી પહેલા પબ્લિકે લઈ ચૂકી છે એ ઘસારો તો હજુ બી છે. તમે મારા પાછળ જોઈ શકો છો, હજુ બી લાખોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. તો આ ક્યાંથી આવી રહ્યા છે જો એન્ટ્રી બંધ કરી દીધી? એન્ટ્રી રાતના 12 વાગે બંધ કરી દીધી હતી, પણ જે લોકો ઓલરેડી પ્રયાગરાજમાં છે અને એ જે આંકડો અત્યારે આવી રહ્યો છે કે 10 થી 11 કરોડનો આંકડો જે આવી રહ્યો છે એ ઓલરેડી પ્રયાગરાજમાં લોકો છે અને એ અત્યારે સ્થાન લઈ રહ્યા છે, હજુ એમના ઠેકાણા નથી પડ્યા.
હમ
તો આ એક અવ્યવસ્થાઓ, 100% અવ્યવસ્થાઓ અહીંયા હતી અને અમે નજરે જોઈ છે. ટ્રાફિક મેનેજમેન્ટ નહોતું, કમ્યુનિકેશન બરાબર નથી. અહીંયા 31 પાન્ટૂન પુલ બનાયા, પણ એ કયા પાન્ટૂન ક્યારે ચાલુ રહેશે ને ક્યારે બંધ થશે, કઈ પાન્ટૂન ઉપર કોણ જશે, આ બધી જ વસ્તુઓ. અને એક ખાસ બાબત હું તમને વારે ઘડી અહીંયા કહેવામાં આવું છું, Mahakumbh સાધારણ શ્રદ્ધાળુઓ માટે હતું, પણ અહીંયા વીવીઆઈપી કલ્ચર જોવામાં મળ્યું. બધા મોટા મોટા આવ્યા અને
એક્ઝેક્ટલી, રાહુલ ગાંધીએ પણ એના ઉપર જ આરોપ લગાડ્યો છે. રાહુલ ગાંધીએ ટ્વીટ કરી છે.
ઘણા બધા લોકો જે બિલકુલ, અને ઘણા બધા લોકો આવ્યા અને એનો વીવીઆઈપી ના પાછળ જે છે એ એવું લાગ્યું કે પ્રશાસન અને પોલીસ વીવીઆઈપી ના ચક્કરમાં પડેલી છે. અને એ શું કામ જરૂરત હતી?
હમ
અહીંયા જેટલા બી કથાકાર ચાલે છે, જેટલી બી જગ્યાઓ કથા ચાલે છે, ત્યાં મોટા મોટા એમના ભક્ત, જે પૈસેદાર ભક્ત આવે છે કે જે મોટા અભિનેતા જેવા લોકો આવે છે, કે એમને બધાની જે ચક્કરમાં સાધારણ પબ્લિક બહુ હેરાન થઈ છે. આમાં કોઈ બે મત નથી. મારા ખ્યાલથી એક ઘાટ વીવીઆઈપી માટે રિઝર્વ કરી દેવાનો હતો કે તે જ ઘાટ ઉપર વીવીઆઈપી આવે અને જતા રહે. સાધારણ પબ્લિક અને વીવીઆઈપી ને જ્યારે તમે જોડી લો સાથે, તો પછી એક ઘાટ સાધારણ વ્યક્તિ માટે ને એક ઘાટ વીવીઆઈપી માટે, બંને એક જ રોડથી આવે તો શું હાલત થાય? એટલે આ જે વ્યવસ્થાઓનો જે છે એ ક્યાંક ને ક્યાંક ખામી રહી છે ગોપી, એમાં કોઈ બેમત નથી.
અને પણ વિવેક, સૌથી મહત્વની વસ્તુ આજે જે mauni amavasya છે અને આજનું મહત્વ ખૂબ જ છે સંગમ ઉપર સ્નાન કરવાનું, એવામાં અખાડાઓએ બધાએ ના પાડી દીધી, જે રીતની અવ્યવસ્થા સર્જાઈ તેને લઈને કે અમે લોકો સ્નાન કરવા નહીં જઈએ. આને કઈ રીતે જોવામાં આવી રહ્યું છે ત્યાં આગળ?
દેખો, અખાડા પરિષદના જે પ્રમુખ છે રવિન્દ્રપુરી મહારાજ, એમને સવારે જ્યારે આ બધું સ્ટેમ્પેડ થયું ત્યારે જ એમને નક્કી કરી લીધું, બધા જોડે વાત કરીને 13 અખાડા છે, 13 અખાડાના આચાર્ય મહામંડલેશ્વર જોડે એમને વાત કરી અને એમને નક્કી કર્યું કે હવે આપણે સ્નાન આજનું રદ્દ કરીએ, કારણ કે જો હવે આવી પરિસ્થિતિમાં જ્યાં પબ્લિક જ એટલી બધી છે તો સાધુ સંતો જો 50 લાખ કહેવાય છે કે 50 લાખની તાદાદમાં સાધુ સંતો, નાગા બાબાઓ બધા લોકો આવી જાય છે, તો એ બધાની વ્યવસ્થામાં તો હજુ અવ્યવસ્થા થશે. કારણ કે સ્નાન મૌની અવસ્થાના દિવસે જ્યારે સ્નાન થાય ત્યારે ગાજો વાજો સાથે એમની એક તરીકેથી પેશવાઈ નીકળતી હોય છે અને પછી લોકો રથ ઉપર ને એમ સવાર થઈને સ્નાન કરવા જતા હોય, એની વિધિ જોવા માટે બી પબ્લિક કૂદી પડે. તો એટલે એમને એવો ડિસાઈડ કર્યો કે આપણે કોઈ પેલું નથી કરવું અને આપણે રદ્દ કરીએ છીએ અને આગામી વસંત પંચમીના દિવસે કરીએ છીએ. તો આપણે અખાડા ઉપર વાત થતી હતી કે અખાડાનું જે સ્ટેન્ડ છે, તો અખાડાએ જે સ્ટેન્ડ લીધું એ આમ જોવા જઈએ તો સાધુ સંતોએ મોટું મન રાખીને કીધું કે એમના જિંદગીનું સૌથી ઇમ્પોર્ટન્ટ સ્નાન તેમણે કીધું કે અમે રદ્દ કરી અને અમે આ બધું ના કરીએ જેથી હજી વધારે અવ્યવસ્થા ના થાય ને એના કારણે ઘણા બધા અખાડાઓના મહામંડલેશ્વરો નારાજ થયા છે.
તો
અને બીજી વાત એ છે કે ઘણા બધા સાધુ સંતો એવું નક્કી કર્યું કે આપણે કોઈ ગાજો વાજો સાથે નથી જવું, સાદાઈથી ચૂપચાપ જઈને સ્નાન કરી આવીએ ધીરે ધીરે, તો એ સ્નાન બી થઈ શકે છે. એટલે બંને બાજુ છે, ઘણા બધા સાધુ સંતો જઈ રહ્યા છે અને સ્નાન કરીને પાછા આવી રહ્યા છે અને ઘણા બધા લોકોએ કીધું કે હવે આપણે નથી કરવું, આપણે વસંત પંચમીના દિવસે કરીશું. તો આ રીતની વ્યવસ્થા છે. પણ જે મહામંડલેશ્વર પ્રેમાનંદપુરી છે નિરંજન અખાડાના, એમને તો આજે સરકારના ઉપર ખૂબ ઈ વરસ્યા અને રડ્યા બી સહી કે ભાઈ આવો આટલી અવ્યવસ્થાઓ તમે કરતે રહી, પ્રશાસને આવું બધું કેમ કર્યું, આ લઈને એમને દુઃખ બી વ્યક્ત કર્યું છે. જી ગોપી.
પણ વિવેક, સાથે સાથે રાજનીતિ પણ આ મુદ્દા ઉપર ખૂબ થઈ. અખિલેશ યાદવે ટ્વીટ કરી અને એમને કીધું કે વિશ્વસ્તરીય વ્યવસ્થા કરવાની વાત કરે છે, પ્રચાર પણ કરે છે, પણ ત્યાં આગળ કોઈ પણ પ્રકારને આ બધા મિથ્યા પ્રચાર છે અને આને જે નૈતિક જવાબદારી આપી અને ત્યાગપત્ર આપી દેવું જોઈએ, સાથે જ આ આખાનું જે વ્યવસ્થા છે હવે આર્મીને સોંપી દેવી જોઈએ.
ગોપી, આર્મીની વ્યવસ્થા સોંપી દેવાના પક્ષમાં હું બી છું, કેમ કે ત્યાં મને એવું લાગે છે કે પહેલા દિવસથી જ આર્મીની ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈતું હતું, કારણ કે આટલા મોટા સ્તર ઉપર જ્યારે કોઈ વસ્તુ થાય ત્યારે ઇન્ડિયન આર્મીની વ્યવસ્થા તમે લો, પેરામિલિટરી ફોર્સેસની તમે સુવિધાઓ લો, તો તમારા માટે એક સારી વ્યવસ્થાઓ થઈ શકે છે. અને જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ સારી કરવામાં આવી છે, હું વારે ઘડી કહું છું, પણ એ જે પબ્લિકનો ઘસારો છે, પબ્લિક જે અપેક્ષા, જે નંબર્સ છે, એને નંબર્સ સામે મેચ થાય એવું નથી ગોપી. તો હવે આપણે વિચાર કરીએ કે આપણે જુનાગઢમાં બી શિવરાત્રીનો મેળો લાગે છે. એ જુનાગઢમાં જે શિવરાત્રીનો મેળાના દ્રશ્યો આપણે જોયા હોય તો આ એક ગુજરાત એ આનો એક 0.01% બી એનું પેલું નથી સરખામણીમાં. તો આટલા મોટા પાયે જો આ આયોજન હોય તો કેટલી મોટી સંખ્યામાં તમારે વ્યવસ્થાઓ કરવી પડે. અને બીજી વાત એ કે કમ્યુનિકેશન સૌથી અગત્યની વસ્તુ મને એવું લાગે છે કે કેમ પબ્લિક એક જ જગ્યા ઉપર ભેગી થઈ ગયા? એ આટલા બધા ઘાટ છે, પબ્લિકની વેચણી ના થઈ બરાબર દરેક ઘાટ ઉપર. ડાયવર્ઝન જે કહીએ ને કે ભાઈ આ પબ્લિક છે, આ ઘાટ ઉપર જતા રહો, આ ઘાટ ઉપર જતા રહો, બધા લોકો જ્યાંથી આવે બધા એક જ જગ્યાએ જઈ રહ્યા છે તો જવા બી દીધા છે. આવું ના હોય. એના કારણે એક જ જગ્યા ઉપર આખો માળો આવી ગયો. અને જે વાત તમે રાજનીતિની કરો છો તો રાજનીતિ તો આપણા દેશમાં દુર્ભાગ્યની વાત એવી છે કે જ્યારે જ્યારે સ્ટેમ્પેડ થાય ત્યારે રાજનીતિ થવાની જ છે. અખિલેશ યાદવ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે જ્યારે થયું રેલવે સ્ટેશન ઉપર, ત્યારે બી આ રાજનીતિ થઈ હતી. ને જ્યારે જ્યારે આપણા દેશમાં આવી ધાર્મિક સ્થળોમાં સ્ટેમ્પેડ થાય છે ત્યારે પક્ષ વિપક્ષ સામ સામે આવી જ જાય છે. પણ જે તથ્ય છે એ છે કે દેશનું દુર્ભાગ્ય છે કે એક બાજુ આપણે સનાતન ધર્મને આગળ વધારવાની વાત કરીએ છીએ, એક બાજુ આપણે એમ વિચાર કરીએ કે ના, હિન્દુ ધર્મ આગળ વધવો જોઈએ, તીર્થ સ્થાનોનો વિકાસ થવો જોઈએ, ને બીજી બાજુ આપણે વ્યવસ્થાઓ ના કરી શકીએ અને પછી પબ્લિક આવી જાય અને પછી એ લોકોની આવી મોત થાય, કરુણ મોત થઈ જાય ને પબ્લિક ખોવાઈ જાય. અત્યારે કેટલા બધા લોકો શોધી રહ્યા છે, એમના મા બાપને શોધી રહ્યા છે, ભાઈ બહેનને શોધી રહ્યા છે, ને આવો અવ્યવસ્થાઓ સર્જાય તો એના કરતા તો એવું લાગે છે કે તમે જેટલી તાકાત હોય એટલી જ લોકોને તમારે એન્ટ્રી આપવી જોઈએ. બાકી તમારે એટલો બધો પ્રચાર પ્રસાર ના કરી દેવો જોઈએ જેને સામે તમારી વ્યવસ્થાઓ ખૂટી જાય.
બિલકુલ વિવેક, તમે ત્યાં આગળ હતા, મેં તમારો રિપોર્ટ જોયો તો મમતા કુલકર્ણી સાથે તમે ઇન્ટરવ્યુ કર્યો હતો અને મમતા કુલકર્ણીને લઈને હવે વિવાદ શરૂ થઈ ગયો છે. બાબા રામદેવે કીધું છે કે એક દિવસમાં કોઈ સંત નથી બની જતા. જુનાગઢના પણ ઘણા બધા સાધુ મહંતોએ આને લઈને વિરોધ કર્યો છે. તમારું શું માનવું છે? તમે તો વાતચીત કરી હતી, ઇન્ટરવ્યુ કર્યો હતો મમતા કુલકર્ણી સાથે.
બિલકુલ સાચી વાત છે ગોપી. જો હું બી આ વાત સાથે એક તરીકાથી હું માનું છું એવું કે આ રીતે કોઈ બી અભિનેત્રીને ડાયરેક્ટ મહામંડલેશ્વરનું પદ આપી દેવું એ બહુ ઉતાવળિયું પદ કહેવાય, ઉતાવળિયું કદમ કહેવાય.
અભિનેત્રી મહામંડલેશ્વર બની શકે, અભિનેત્રી સંન્યાસી બની શકે, એમાં આપણો કોઈ વિરોધ નથી, પણ એનો એક પ્રોસેસ હોય છે. મહામંડલેશ્વર બહુ મોટી ઉપાધિ છે ગોપી. આનો એક પ્રોસેસ એવો હોય છે કે જ્યારે તમે સૌથી પહેલા તમારે કોઈ તમારા ગુરુ નક્કી કરવા પડે, ગુરુ નક્કી કરીને એના પાસેથી દીક્ષા લેવી પડે, દીક્ષા થઈ જાય, ગુરુ મંત્ર મળી જાય, એના બાદ 12 વર્ષની તપસ્યા હોય. ગુરુ જેમ કેમ કરવું પડે, એને કામ કરવા પડે, એ બધું આને સમજે કે શું આપણો ધર્મ છે, શું આપણે કર્મ કરવાના છે, કેવી રીતે આપણે કામ કરવાનું છે, સંન્યાસ આશ્રમના શું આપણા બધા નીતિ નિયમો છે, કયા અખાડામાંથી તમે આવો છો, એના નીતિ નિયમો બધું સમજવામાં 12 વર્ષનો સમય લેતા હોય છે. ત્યારે તમે એક પાકા સંન્યાસી બની જાઓ અને પછી તમને કોઈ પદવી ઉપાધિ મળી જતી હોય છે. તાત્કાલિક તમે આ તો કેવું થઈ ગયું કે આજે ને આજે જ મેં 12મી કક્ષા પાસ કરીને આજે ને આજે જ મને ગ્રેજ્યુએશનની ડિગ્રી મળી ગઈ ને આજે ને આજે મને પોસ્ટ ગ્રેજ્યુએશન બી મળી ગયું ને આજે ને આજે મારું ડોક્ટરેટ બી થઈ ગયો, એવું ના હોય. એટલે આના માટે સમય લેવો જરૂરી છે. મમતા કુલકર્ણી ચોક્કસથી અભિનેત્રીથી સંન્યાસી બની શકે છે અને કોઈ બી વ્યક્તિ બની શકે છે. આપણે એની શ્રદ્ધા ઉપર કે એના આસ્થા ઉપર સવાલ નથી ઊભા કરતા, પણ જે તાત્કાલિક એને પદ આપવાની વાત છે એ બહુ જ ઉતાવળિયું કદમ છે. મેં શંકરાચાર્યજી જોડે બી આના ઉપર વાત કરી હતી ત્યારે એમને બી એવું જ માનવું છે કે ખૂબ ઉતાવળિયું પગલું છે. મેં આચાર્ય મહામંડલેશ્વર નિરંજની અખાડા, આચાર્ય મહામંડલેશ્વર જૂના અખાડા, એ બધા જોડે બી વાત કરી હતી. બધા લોકોને એક જ વાત કહેવું છે કે આ આવે એમાં વાંધો નથી, પણ જલ્દી આવીને તાત્કાલિક તમને મહામંડલેશ્વરની ઉપાધિ તો એ થોડુંક વધારે પૂરતું થઈ ગયું છે એવું મને લાગે છે. મમતા કુલકર્ણી જોડે મારે જ્યારે વાત થઈ ત્યારે એમને એવું કીધું કે હું 12 વર્ષથી તપસ્યા કરતી હતી દુબઈમાં. એટલે દુબઈમાં તમે તમારો આશ્રમ કયું છે, તમારા ગુરુજી કયા છે, તમે દુબઈમાં તપસ્યા એવું ના હોય, તમારે જે ગુરુ કે જગ્યા ઉપર જઈને તપસ્યા કરવી પડે. હવે એમના ગુરુજી જો દુબઈમાં તપસ્યા કરવાની પરવાનગી આપી હોય તો આપણને ખબર નહીં, પણ એવું નથી હોતું. આમ જનરલી આ રીત નથી. જે રીત છે એ રીતનો પ્રોસેસ જે છે એ પ્રોસેસ બહુ જ ગંભીર પ્રોસેસ છે ને લાંબો પ્રોસેસ છે.
સાથે પ્રધાનમંત્રીએ પણ યોગી સાથે વાતચીત કરી છે અને ઘણી બધી વ્યવસ્થાને લઈને પણ જે સવાલ ઊભા થયા છે એને લઈને પણ હવે કદાચ મીટિંગનો દોર શરૂ થઈ ગયો છે. વિવેક, તમને શું લાગી રહ્યું છે કે હજી પણ ઘણું બધું સુધારવાની જરૂર છે? કારણ કે હજી પણ એવી અપેક્ષા છે કે બહુ જ લોકો આવી રહ્યા છે, ઘણા લોકો તો ઓન the way છે હજી.
એટલે ગોપી, સૌથી પહેલા તો એ કે રાતના 12-1 વાગે બાદ બધા પ્રયાગરાજના એન્ટ્રીઓ ક્લોઝ કરી દેવામાં આવી છે. જે રેલ સ્પેશિયલ ટ્રેનો જે છે એ બી ડાયવર્ટ કરી દેવાય છે. જે લોકો બહારથી આવે છે એમને બી અપીલ કરવામાં આવે છે કે થોડા ખમી જાઓ, બધું વ્યવસ્થિત થઈ જાય પછી. એટલે અત્યારે હાલ પ્રયાગરાજના અંદર એટલી ભીડ છે, પ્રયાગરાજના મેઇન એન્ટ્રી પોઈન્ટ છે એની બહાર વધારે વધારે ભીડ છે.
હવે વાત રહી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ, બંને લોકો રાત્રે જ્યારે આ સૂચના મળી એવી તાત્કાલિક સીએમ યોગી સાથે સતત સંપર્કમાં છે. એમને ટ્વીટ બી કર્યા છે, એમને 2-3 વાર એમને વાત બી કરી છે, કેન્દ્રથી સંપૂર્ણ સપોર્ટ આપવામાં બી એમને રેડીનેસ બતાવી છે કે જે જોઈએ તમે કહેજો, બધી જ મદદ આપણે અહીંયા કરીશું. અને આ સંપૂર્ણ ઘટનાક્રમ ઉપર પ્રધાનમંત્રી મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આના ઉપર નજર રાખીને બેઠા છે કે તાત્કાલિક જે બી જરૂરત હોય બધી વસ્તુ પૂરતી કરીશું. પણ આ બધી વસ્તુઓ હવે આમાં કેવું છે કે જે વ્યવસ્થાઓ કરવાની એ ઉત્તર પ્રદેશ સરકારને કરવાની છે અને જે કરવાની હતી એ બી એમને જ કરવાની હતી. અને હવે અત્યારે જે તમે પરિસ્થિતિ જુઓ તો કરોડો લોકો પ્રયાગરાજમાં જ છે, જેનું અતિ સ્નાન બાકી છે. સાંજની રાતર પડી જશે એટલા લોકોને સ્નાન પૂરું કરવામાં. અને જે બાકીના જે પ્રયાગરાજને એન્ટ્રી પોઈન્ટ ઉપર જે પબ્લિક છે, જે લોકો હજુ બી ત્યાં છે, એ લોકોનો તો હજુ ક્યારે આવશે, ક્યારે સ્નાન કરશે અને ક્યારે પાછા જશે એ બહુ જ ગંભીર વિષય છે. એના ઉપર આપણે વિચારી બી ના શકીએ કે આ બધી વ્યવસ્થાઓ કેવી રીતે થશે. પણ જો આર્મીને ખરેખર જો મદદ લેવામાં આવે ને આ કોઈક મેનેજમેન્ટ પ્રોપર થાય તો એ થઈ શકે છે, એમાં બી કોઈ બેમત નથી.
જે અત્યારે સમાચાર છે વિવેક, છેલ્લો સવાલ આપને પૂછી લઉં. હમણાં જે સમાચાર મળ્યા છે તેના પ્રમાણે થોડી વારમાં અખાડાઓના અમૃત સ્નાન શરૂ થશે. તમને લાગે છે અખાડા આવશે તો વધારે કેઓસ થઈ જશે ત્યાં આગળ?
મેં જેમ તમને કીધું એમ કે જે આચાર્ય આ જે અખાડા પરિષદ છે એના પ્રમુખ રવિન્દ્રપુરી છે અને એમને એવું કીધું છે કે સાદાઈથી, ખૂબ સાદાઈથી ચૂપચાપ જઈ અને સ્નાન કરીને પાછા આવશે. એક સાથે જે બધી જે વાજા ગાજા સાથે જે થતું હોય છે સ્નાન, એવું સ્નાન નથી થવાનું. એટલે સ્નાનનો આજે મહત્વ છે. મેં જેમ તમને આ કીધું એમ કે મૌની અમાવસ્યાનું સ્નાન એ ખૂબ મોટું સ્નાન હોય છે અને બધા જ સાધુ સંતોના અખાડાઓ માટે આ ખૂબ જરૂરી સ્નાન હોય છે. જે રીતે 144 વર્ષ પછી એક સામાન્ય લોકો માટે જરૂરી છે, પણ જે લોકો સંન્યાસમાં છે, જે લોકો તપસ્યામાં છે, જે લોકો ઓલરેડી સાધુ છે, જે લોકો ઓલરેડી નાગા બાબા બની ચૂક્યા છે, એમને માટે તો આ સ્નાન ખૂબ જરૂરી છે. એટલે એ લોકોને કરવું જ પડશે સ્નાન. પણ એ લોકો જે રીતે થાય છે, ગાજા વાજાઓ પોતપોતાની પેશવાઈ રથ ઉપર ચડીને જે થાય છે, એવો નજારો તમને જોવા ના મળે, એ જરૂર ચોક્કસ છે.
બિલકુલ વિવેક, આપ અમારી સાથે જોડાયા પ્રયાગરાજથી, સંગમથી આપ અમારી સાથે જોડાયા અને આશા રાખીએ કે તમે પણ સુરક્ષિત રહો, એના માટે ખૂબ ખૂબ આભાર.
અમે સુરક્ષિત છે ગોપી, કારણ કે અમે અરેલ ઘાટ ઉપર છે અને અરેલ ઘાટ છે ને એ આપણે જે એન્ટ્રી પોઈન્ટ છે એને તાત્કાલિક બાદ આવે છે. તો કોઈ ગુજરાતી હતાહત નથી થયો એનું કારણ બી એ છે કે મોટા પાયે ગુજરાતીઓ અરેલ ઘાટ ઉપર સ્નાન કરીને પરત ફરી રહ્યા છે. એટલે આ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે બધા ગુજરાતથી આવેલા શ્રદ્ધાળુઓ સુરક્ષિત છે અને એમની માટે કોઈ બી જાનહાનિ થઈ નથી.
બિલકુલ વિવેક, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ગોપી.
તો આપ શું કહો છો અને અમારા આ રિપોર્ટ વિશે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.